લે, આ એક તો આ આગેવાનો બાગેવાનો અત્યારે તો યાર મીટિંગ રાખી રાતની. હારું મીટિંગ રાખીને જવું એ કંટાળો, એના કરતા ઊંઘવાનું બહુ તો સારું હતું. પેલું વળી હુઈ રહ્યું હશે પીન, હવે એને લેવા જવાનું અત્યારે, પાછું ઈ જવાનું. આ આગેવાને આવ્યું પાછું અત્યારે. આ આગેવાને જપતા નહીં, નવરા હોય કું શીખર આખો દાડો. હાલો, અલે યાર આઈએ, થોડી શાંતિ તો રાખો. અલે ના ના, પીવાની તો વાત કરો યાર. અમે આઈએ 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 આઈએ, વાત સાંભળો. અમે ઈકણ આવીને શું કરશું? તમે યાર આખો દાડો અમારી ખોદણી કરતા હોય, બોલો. એટલે પીવાની વાત નહીં યાર, વાત સાંભળો મારી. હવે પેલા પેલા સોમભાઈને લેવા જવું પડશે. હવે પીન પડ્યા છે ચોક, તો મારે લઈને આબાનું ઈકણ સંભાળી. એટલે યાર નહીં જઈએ પીવા, વિશ્વાસ નહીં તમને યાર. હા હેડો આઈએ, હેડો ફોન મૂકો. એક તો આ એ પીવા સિવાય કોઈ વાત કરતા નહીં. પેલો જોડે જવું પડશે ઉઠાડવા. અલે સોમભા, અ સોમભા, લે હું કરો, હુઈ ગયા ખુ? અલે હું મીટિંગ આની યાર ખબર નહીં ખુ.
કોની?
અને હું કહું, હમણાં આવજો.
બોલો.
પીધું બીધું જ નહીં?
ના ના, પીધું જ નહીં.
નક્કી મીટિંગમાં જઈને આપણે પછી ખબર હે ને, શાંતિ વાત કરવાની હે. એટલે પીધું જ નહીં?
ના.
બસ તાર હેડો, બૂટ પહેર્યો, આપણે જઈએ મીટિંગમાં, બરાબર? હું જ કહું તાન તમે હુઈ ગયા. પણ આપણે જઈને એવું કરશું કણ?
જઈએ હેડો જ ખરા.
લેવડો તાન. અરે મીટિંગ ના બીટિંગ. અલે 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 અલે, આ પાઘડી બાગડી છૂટી ગયું બધું. એટલે તમે પીને આયા નું જૂઠું બોલો યાર.
લે, નહીં પીધો યાર, હું તમે વિશ્વાસ નહીં મારા ઉપર?
અલે આ આજનો દા ના પીધો હોય તો કોઈ થઈ ના જોત તમને.
ના ના, નહીં પીધો યાર.
સારું કર્યું હવે નહીં પીધો તે.
હેડો, પેલા વાટ જોઈ રહ્યા છે ને પા.
વાત તો જોઈ જ રહ્યા, ફોન આવ્યો આગેવાનનો મારા ઉપર.
એવું હે?
તાન કે જલ્દી આવો, અને એ તો પીવા સિવાય તો યાર વાત નહીં કરતા.
એ તો નવરા એ શું ઓતરા દાડે ઓતરા દાડે મીટિંગો રાખી.
નવરા જોઈ. મીટિંગો શીખર અને હવે કોક કે પેલા ટીટુના લગન. હવે ટીટુ એના બાનું લગન નહીં થયું અને ટીટુનું લગન કરવા જોઈ.
યાર હું યાર, ટીટુના બાના તો લગન થઈ જાય.
એટલે પીવાનું તો હું કઈનું એ છોડી મેલ્યું. મારા ઉપર પીવાનો ખોટો તમે નાખશો જ નહીં, હું પીતો જ નહીં, બંધ કર્યો.
તો પછી આવો ગપ્પો લે મારો.
એટલે યાર એ તો થોડો ઊંઘમાં આવું ને એટલે બાકી.
હા, હેડો, પેલા વાટ જોઈ રહ્યા છે, મોડું થાય તમને કે પીન પડ્યા રહે છો.
એટલે યાર એ આગેવાન તો યાર હું વાત કરું, આગેવાની આગેવાન તો પીવા છે કોઈ વાત જ કરતા નહીં, આવું ના ચાલે યાર. શું કેવું કેમ
હાલ આપણી જ ખોટ નહીં કરતા હશીએ રે. હાલ જોવું હોય જોજો તમારી શાંતિ.
આપણી ચાલુ હશે, પાંચ જણા પછી વાતો આપણી જ ચાલુ હોય, મને ખબર ને. એટલે આ સોંભા એટલે કોકનું શેટર પડ્યું એટલે લઈ લઉં, લે ઠંડી એવા આવે.
અલે ના લેવાય લે, કોકનું બચાવવાનું હશે, રવા દો, ના લેવાય,
એટલે હારું યાર 1500. એટલે આ તો ધોવરાઈ દઈએ ડોસી જોડી.
રવા દો કોક. ના ના, મેલ દો ને યાર, ના લેવાય કોકનું શેટર.
એટલે લેવા દે કે યાર ઠંડી વાય.
અલે એ તો આપણા ઘેરથી લેતા આવો તા ને તમે.
ઉભા રહો ઉભા રહો, અરે કોક આપણું જ કહેતા છીએ આપણો હોય, ઉભા રહો.
ભાઈ, પેલા હજી આયા ચમ નહીં હજી?
એ ચોક પીન પડી રહ્યા છે. તમારે કેવી સાચી વાત.
હજી આયા નહીં એટલે ચોક પીન જ પડી રે લાગી હો.
પીન જ આવતા છે રે.
હા.
લે એ સોમભાઈ, આપણે જ કોજ નહીં કરી યાર, આ તો બધું આપણા ઉપર જ આવે.
બોલો. હું કહેતો તો કે નહીં?
તમે કહેતા હતા તમારી વાત સાચી છે, આપણે મીટિંગમાં આવીને શું કરશું, એના કરતા હેડો ઘેર જઈને હુઈ જઈએ.
હા. ના ના, ઈ કમ બેસશે, હું કહીએ રે.
અરે હેડો, તમારું મોન રાખો હેડો.
હેડો લેલો.
હો આગેવાન,
આવો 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 આવો
આવો આવો.
હા આયા આયા.
જેનજી, આવો.
હો ભાઈ લાલા, મેનભાઈ જગ્યા કરજો.
ભાઈ, કેમ છો? મજામાં ને બધા?
બેહો બેહો, ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો.
આજે આગેવાન જોડે બેહવા દો. આગેવાન આગેવાન અમારી યાર સારો સંબંધ, એવું કેવું આજે.
હા.
કેમ આટલું મોડું કર્યું?
બોલો. એટલે યાર તમારો ફોન આવ્યો કે નહીં, એના ચેડે હું આન ઉઠાડવા ગયો, ઓને ત્રણ બે ત્રણ ટોયકા પડ્યા ત્યાં તો બહાર આયા.
હા.
શું કરવાનું કે
ઓવાની ઊંઘ એવી હે પાછી હો, કુંભકરણ જેવી હે.
આ બૂટ કેવા લાવી સાઈઝમાં ને એના, એટલે થતા નહીં, એટલે કલાક તો ઈ કરી એવા યાર.
ના ના, એટલે વાર થાય યાર, શાંતિ શાંતિ આવવાનું, કોઈ એવી હું ઉતાવળ હતી
તું યાર શાંતિ શાંતિ આવવાનું હોય ભલા મને.
બોલો.
આ કઈના વાટ જોઈ રહી અમે તમારી.
કોઈ મીટિંગ હતી.
8 વાગે ના આવીને બે રહ્યા, 9 વાગે.
હા હા, મીટિંગ.
એટલે આજે ને હવે શું કરવાનું એ બોલો, બીજી વાત બધી જવા દે એમ કહું.
તો આ મીટિંગ રહી ને આપણે કિટ્ટુના મોમેરા માટે એટલે બોલાય છે. આપણે બધાને ભાઈઓને હિયારું મળીને કિટ્ટુનું મોમેરું ભરવાનું હોય.
એટલે આ મારું હસું ધોણો મારા સાઈડ જ ચમ આવે યાર.
અલ્યા તાવ આવું તમને વાલી હશે.
એટલે નેનજી ઓભળ, આ પોચ ભાઈઓ આજે આબરૂ ના ગાડે, બાકી આ મારો ભાઈ બેઠો તારા જોડે જ ભમાઈ દે ગમે તે ટાઈમે હો.
બોલતો ને ભલા મોન.
પણ યાર આગેવાન થોડી તો આબરૂ હોય.
ચપ્પન મારું મન રાખો, મારું મન.
તો એક કામ કરો કે તમે જગ્યા બદલી દો ઝઘડ્યા વગર.
લો આવતા રહો.
હા, આ સાઈડ આવો તમે, એ સાઈડ બે જોજો.
હાલે તાણ. હા, તો હાલો તાણ આગેવાન વાત કરો તાણ હવે.
લાલા તું આવતો રે.
વાત તો બગડી.
એટલે આપણે આ મીટિંગ લઈને આપણે કિટ્ટુના મોમેરા માટે બોલાવી છે.
હા બરાબર.
આપણે બધાને ભેગા થઈને એનું મોમેરું ભરવાનું. ભાઈ તાને આપણે બધા ભેગું મળીને આયોજન કરવું પડશે,
લે સોમભાઈ,
બોલો.
બરોબર?
અલ્યા ઘરમાં મરચું કરું ને તો તેલે નાખવા હોતું નહીં ને આ મોમેરાની વાતો કરી.
હા, તમે કહેજો.
તાન
ચાર પાંચ
કોક કરો લે.
અલે આમ
બોલો તાણ, શું વાત હતી આપણે?
આગળ
આ મોમેરાની વાત હતી એવું યાર, તમે ઘરે તરી.
હા હા બરાબર. હા એ તો થોડું ઊંઘમાં હું ને એટલે ભૂલી જવાય યાર.
એટલે હું કહેતો હતો આપણે બધા પૈસા કાઢવાના જે અચેકના ભાગમાં આવતા હોય, બરોબર?
એટલે આમ રકમ બોલો તો ખબર પડે.
એટલે આપણે પાંચ છ ભાઈઓ વચ્ચે એક ભોણિયો એટલે લાખ રૂપિયા જેવું ભરો ને, એટલે અચેકના ભાગમાં 20 20, આપણે અચેકના 20-20 હજાર રૂપિયા કાઢવા પડશે, બરોબર?
હા ગાઢવા જ પડી યાર. આપણો ભોણિયો લાડકવાયો કહેવાય, એનું મોમેરું ભરવું પડે, સુખ શાંતિ ભરવું પડે મોમેરું.
ગાડ દેવું એમાં યાર.
આમ તો લાખ રૂપિયા તો અત્યારે એવું આવે, પણ આપણે આમ બધાની પોઝિશન હરખી ના હોય એટલે 2 20 હજાર.
ના એ તો આપણે તો ખુરશી તો તોય આપણે ગાઢ દેવું એવું નહીં
ગાડી આપણે બી.
હા,
યાર. હવે આ છેલ્લી વાર કોઈ ભોણિયું પૈણા તો આપણે મોમેરું ભર દેવું પડે.
તાને ભર દેવું પડે. તું કેવું ને ભાઈ, ભર દેવું ને?
જ્ઞાનભાઈ યાર બોલતા નહીં, ઊંઘમાં આયા લાગી હો.
હા, ઊંઘમાં લાગી મને એવું લાગે છે.
અલે જ્યાંજી, હું તો હવે બેહીને તો પીવા જવું પડશે હવે મારે તો.
બોલો. પીવું તો મારે હે સોમભાઈ,
હા તો હું એક આઈડિયા કરું, તમે તૈયાર હો કયો?
કરો આઈડિયા. આપણે જવું તો પડશે યાર પીવા, નહીં ચાલે.
હા હા હેડો તાન, તમે બેહી રહો, બેહી રહો.
આઈડિયા કરો તાન તમે. તો મોમેરું તો આપણે ભરશું ને તાન સુખ શાંતિ.
હા, ભરશું આપડો આ નેન ભાઈ ક્યાં હતો.
ઉભા રહો, મારો ફોન આવ્યો, લે એક જ મિનિટ.
હા, વાત કર લો.
હા વાત કરી લો, વાત કરી લો.
હલો, હા ભેંસ છૂટી જઈએ? હા આવું હેડો. હા આવું.
શું થયું?
અલે માર ભેંસ છૂટી જાય ને તે હું બંધાઈને આવું હાલ.
હા, જો જો
એટલે માર્કોણી હશે, મને લઈ જાઓ, હું આવું, તમને થોડો સપોર્ટ મળે.
હા તે લે હેડો, આપણે બંધીને હેડો.
હોય તો રે ભલા મોને.
હા તો અમે હાલ જ આવીએ, ભેંસ બોતે
બેહો બેહો તમે, અમે આવીએ
હારો આવો
તેલી વાત હો,
હાલ બંધીને.
આવો હો, આવો. અમે એટલી વાતો કરીએ.
હાલ જ આવીએ. હા હા જેવો તો અમારે અત્યારે તો ભેંસ ને બે સોમભાઈ પીવાનો મેળ તો પડી ગયો હોય યાર.
હોવે લે માર મીંડ જોયું મીંડ?
એટલે આ ભણ્યા હોક નહીં, મીંડ નહીં માઇન્ડ
એ માઇન્ડ તાન
તો ભણ્યા હોય શીખર. લેવડો હવે પીવાના કે બંધ થઈ જાય અડ્ડો.
લેડો લેડો.
હું કહું હારું પીવા દેડે પણ પૈસા તો હોય ને, કે બાકી રાખ્યા છે તે હેરા નતા આલે ખબર હે ને.
હા પૈસા માપા નહીં પડે યાર.
તો હું ચોય લાવું. અરે તો કોક કરશું, જઈએ તો ખરા પીવા.
હોય લેડો.
અને જઈ અને આગેવાન જોડે નાટક કરવો નહીં, તો પીવાની વાત ગાતી રે ખબર છે ને.
હા હોવે
નેન ભાઈ, આ ભાઠો ઓલવાઈ ગયો પેલા, ચમ હજી સુધી આયા નહીં?
હા
ચોક પીવા બીવા જ નહીં જતા રે?
હા, મને તો એવું જ લાગે.
હારું વિચારે જેવી વાત હો. આ પીન ના આવીને તો બગાડશી બધું.
હા, હવે છે પછી મોમેરાના પૈસા હતા કે નહીં એમ પાસે? નહીં જ હોય.
મોમેરાના પૈસા હું હોય, ઘેર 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 ખાવાના પૈસા નહીં હોય. હું તો કહું. હવે તમે જો, માર જોડે એકદમ માગવા આવ્યા હતા પીવા માટે, હું નતા આપ્યા. હું કહું, તમે તારા હટાઈનું જોતું હોય ને તો મારા ઘેરથી લઈ જજો, પણ પીવાના પૈસા હું ના આલું. બહુ પીવી છે, બોલો અમને.
હા.
ઘરવાળાનું વિચારતા જ નહીં ને. ઘેર ઈવન છોકરાનું થા હાવ આમ ખરાબ થઈ જાય.
બેહો બેહો યાર, બેહો.
પેલા વાત જોતા
બેહો કે યાર, તમારે ઉભા રહો, તમારી પાઘડી બગડું અમુક કરવું પડશે યાર. તમે યાર બહુ પીવો હોય. માપ માપ માપ.
એ.
બોલો.
હું કહું.
બોલો.
પેલા વાત જોતા છી.
હેડવું હેડવું તે હેડવું.
ઓ ને કરી આપણે આટલું પી.
આ રેડો એડો, ઉભા રહો, રાગ રાગ ઉભા રહો. અરે આ સોમભાઈ, અરે અરે યાર, હું યાર, અરે સોમભાઈ, અરે યાર વાગો લે, જબર વાજુ લે.
તમે યાર મને ઊભો કરતા.
તમે તો યાર ખાલી કરી દીધી કુ તમારી તો. લે હજો હજો, આ હજો પેલા લ્યો, આ પી લેજો.
હવે મારથી નહીં પીવું.
ના ના, લ્યો.
ના.
લે પીવો લે યાર.
ના, તમે હું કહું
પી રેવા દે, પી.
હા, આવી જાય.
એટલે હું પેલા નેનજીને ભમાયો પઈ યાર સોમભાઈ.
અલે આજે બધા મારું લે.
એટલે એમ નહીં, મારે મારવાનું તો વાત ચોય રહી યાર, પણ અરે પણ યાર એમ નહીં.
પણ સારું તારાથી યાર. અલે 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 જ્યાં
અલે અલે ઠે આઈ લે.
ઉભા થા.
ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો યાર. લે.
અલે એ જાણે.
અલે બોલો સોમભાઈ.
અલે કોકને યાર બોલાવો લે.
ભાઈ, મારામાં તાકાત રહી નહીં, હું નહીં ઉભો કરી શકું તમને.
હું ખુદ ઉભો નહીં થાય એક તો.
અલે કોક થોડો વધારે અવાજ કાઢો લે, કોક આવે લે યાર.
એ.
લે આવજો લે.
લાલા, હું ઊંઘા લે તું એ.
લે આવજો લે, આવજો.
કોનો અવાજ આવે?
ઓય, આવજો.
આવજો લે, ઓય કણ લે, આવજો.
નેનજી, ઓ નેનજી, આનો અવાજ તો આવ્યો.
ઓ, કોકનો અવાજ તો આવ્યો.
ભયાનક અવાજ આવ્યો લા.
હેડજો લે.
હવે જોવા જઈએ.
લાઈટ ચાલુ કરજો, બત્તી ચાલુ કરો, બત્તી ચાલુ કરો. કોણ હતું?
ઇનકારે કોકને કરે.
એવું લાગે મને.
અલે આજવાન પેલું કોક પડ્યું.
કોણ પડ્યું છે ને એની જોવા દો.
અલે સોમભા.
હટ, તારું ભલું થાય કાળિયા, આવું કરીને મેલ્યો લે ઓને.
અલે આજે આવે આજે.
અલા મોટા તારો. નેનાઈ ઊભા કરો ઓન, ઊભા કરો લે. લે ઊભો કરો ઓન.
અલે સોમભાઈ ક્યાં લે અરે?
ઊભા કરો. અલે અલે ઓના પરવા દે.
અલે રવા દો લે.
અલે ચિયા લે અરે?
હું કા આટલું બધું પીતા છો ને આટલું હોય તો.
અલે ગાઢો લે આને ગાઢો.
અલે અલે ઊભો કરો, આ છોકરો દબાઈ ગયો લે, ઊભો કરો ને. આ તું ખાય શિખર કાઢ્યો. અલે તું વાત તો લે, વાત તો છે ને.
અલે
અલે ઓન ઓન પકડો, પકડજો, પકડો પકડો.
અલે આ આગેવાનને શિખર ઊભા કરી કે પસાડી કોઈ ખબર જ પડતી.
અલે, ઓને લઈ લો, લઈ લો, એક તાપે લઈ લો, તાપે લઈ લો.
ઉભા રહો, ઉભા રહો.
રવા દો, રવા દો, રવા દો, ના મરાય, મરાય, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં. રવા દે, રવા દે, લાલ લે. લઈ જો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
થાપકુને મેલા લે, ચીરી નાખે લે.
મારે લે.
રવા દો, રવા દો, રવા દો, ને નહીં, રવા દો, રવા દો, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં. ઓન લઈ લો, લઈ લો, તાપે લઈ લો.
અલે આ નેનાઈને બહુ બોલી રહ્યા લે હમણાં ઈ.
બંધ, બંધ, બંધ. ના ના, આપણે નહીં મારવા, નહીં મારવા, નહીં મારવા. રવા દો, રવા દો. મારશો નહીં, મારશો નહીં.
અલે તમાર ચટણી કૂતરું કોઈને કૂતરું નહીં મારે, મને મારે.
બિહારો ઓન, ભાઈ બિહારો, ભાઈ બેહો, ભાઈ બેહો, ભાઈ બેહો, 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 તમે નેનાઈ બેહો યાર, બેહો.
મારું શું દારૂની મેક આવો છો?
અલે આ દારૂ પીને આવ્યો તો દારૂની જ મેક આવે, કુ જમરૂકના રસની મેક આવે.
હા, બંધ થઈ ગયો. તમને ખબર હે દારૂ પીવાથી કેટલું નુકસાન થાય શરીરને? હા, લીવર બગડે. કેટલો દારૂ પીવાથી કેટલો ઘર બગડી જાય ખબર હે તમને?
સાચી વાત હે યાર તમારી, પણ એમ નહીં, મને પીતો કર્યો ને તો વાને યાર કરે.
તમે બે અંગાતું કરવા રહો, બંધ થઈ જાઓ. તમે બે અંગાતું કરો, નોખા થઈ જાઓ.
જુઠ્ઠું બોલે યાર.
પણ તમારો આમ ચી ભેંસ જપાડા જ્યાં હતા તમે? કાળી હતી ને? તમારા ઘરની હતી મને એવું લાગે.
ભૂરી હતી, ભૂરી યાર, ભૂરી ભેંસ હતી.
તમે બંધ થો કે ભલા.
અલે ખબર નહીં પડતી.
તમે રવા દો ને, જપી જો ને.
અલે, ઓય,
નેટ નેટ જપાડે ને તમે, નેટ નેટ જપાડે ને તમે બોલો. બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, ઊભા થો.
અલે યાર, અમે તો થાપો મેલે યાર હજુ યાર.
ઊભા થો, ઊભા થો, ઊભા થો. ના ના, રવા દો, જપી જો.
અલે ભાઈ યાર,
જપી જો. મારી વાત, મારી વાત વાપરો, મારી વાત વાપરો, મારી વાત વાપરો.
સમજાવો યાર.
ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
અરે તમારું મૌન રાખી.
બંધ થો. અને તમે આમ ચમ સીધી વેટાળા મંડે હો?
પણ યાર દોઢા સિવાય વાત
હા, તમને ખબર પડે કે નહીં પડતી?
પોસાડે.
હું તમને બોલ્યો.
ખબર પડે કે નહીં? મારશો નહીં, કોઈ મારશો નહીં. પીને આયા ઈ, પણ ગમે તે આપણે ઘરના બંધ થઈ જાઓ.
લે પણ અરે યાર બહુ બોલી યાર.
અલે
તો પછી બાવ પકવાન આવે.
તારો ભાઈ ગોડો હતો ને તું એ ગોડો જ છે.
અને તમારે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. રાહ દો ને, નહીં, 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 રાહ દો.
સાચી વાત છે આગેવાન.
કેટલો ઘર ઉજરી ગયો.
આગેવાન, તમારી વાત સાચી છે. આજ પછી અમે દારૂ નહીં પીએ, બરાબર?
હા, અને તમે જ ભલા માણસ ભૂવો કહેવો અને ભૂવો
બંધ બસ.
ભૂવો કે હા, આજ પછી ભૂલ થઈ જાય, હવે દારૂ અમે નહીં પીએ, બરાબર?
થઈને તમે દારૂ પીવો. હા, જો આજ પછી તમે દારૂ પીધો ને તો તમને ગોબરી માની સોગન છે.
હા, નહીં પીએ.
તમારે હમું નહીં આવીએ યાર દારૂ પીને બસ.
અને તમે તો હમુરદો ના પીતા ને તારો પગ જ ભાઈ નાખે. જુઓ હલી ફેર તો
હું આને કહી દો ને, હું પતાવી નાખું.
અમારો ચૂપ, હવે બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, હવે બોલતા નહીં તમે, બરોબર?
હવે નહીં,
અને તમે બે યાર દારૂ પીધો ને આજ પછી તો તમને ગોબરી માના સોગન છે.
સારું હેડો. હા.
નહીં પીએ, નહીં પીએ આગેવાન, હવે દારૂ નહીં પીએ.
હા, હેડો ઘેર વેરે ગયો, બધા પોતપોતાના ઘેર હેડો.
હા, રેડો. અમે ઊંઘ તો આવી છે કઈ નહીં.
તે દાડા ચેડી આપણે મોમેરું લઈને જવાનું પાવું હો.
મોમેરાની મીટિંગ કાલ રાખો.
હા, બરોબર, હેડો ઘેર.
આ મીટિંગમાં કોઈ મજા આવી નહીં.
બંકો બંકો.